આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. સમાજમાં કેવી કેવી સમસ્યાઓ છે એ આપણને યુટ્યુબના માધ્યમથી જાણવા મળે. આ ભાઈની ઘરવાળી અડધી રાત્રે ક્યાંક વહી જાય છે અને વહેલી સવારે પાછી આવે છે દરરોજ. તો આ ભાઈ કંટાળી અને પછી વાડીએ રહેવા વયા ગયા અને એ ભાઈને બોલાવતી નથી છેલ્લા 3 વર્ષથી. તો હવે એ કંટાળીને એમ કહે છે કે મારે બીજું બૈરું કરવું છે. પણ આ બીજા બૈરાની લાલચમાં ક્યાંક મેરેજ બ્યુરોમાં પણ ભરાયા અને લગભગ 3 લાખમાં ઉતરી ગયા. હવે એ મારી આગળ આવ્યા છે. આપણે તો એક રૂપિયો લેતા નથી, પણ એનો ખૂબ આગ્રહ હતો કે મારું યુટ્યુબમાં ગમે એમ કરીને મૂકો એટલે ક્યાંક મને બૈરું મળી જાય. અને બૈરામાં પણ હવે તો એનું એવું છે કે હવે તો મારે અહીં રહેવું જ નથી, મારે ઘર જમાઈ વયું જવું છે. તો એને ઘર જમાઈ પણ જવું છે. હવે આને કેવી રીતે હું મળશે એ તો તમારે જોવાનું રહ્યું. ક્યાંકથી મળી જાય તો મળી જાય, આમાં કાંઈ નક્કી નથી. પણ એમનો બૈરા છે એ પાછો આંગણવાડીમાં નોકરી પણ કરે છે અને છોકરાની ઘરવાળી નોકરી કરે છે. એટલે હવે હું આમને તકલીફ છે કાંઈ સમજાણું નહીં, પણ એની બૈરા છે એને બોલાવતી નથી તો પાકું જ છે એમ. અને અડધી રાતે ક્યાંક વહી જાય છે એ પણ પાકું છે, એને ખરાઈ પણ કરી છે, પણ ક્યાં જાય છે એ એને ખબર નથી. તો આ વીડિયો આખો સાંભળો, સાંભળવાની મજા આવશે. મળી જાય તો ઠીક છે, ભાઈના ભાગ બરાબર. તો આ વીડિયો સાંભળો. અને હા, આપણે દરરોજ 10 વાગે એક વીડિયો મૂકીએ છીએ અને એક વીડિયો મેં લઈ છે 8 વાગે. તો આ જોતા રહો. અને કોઈ પણ વીડિયો આપણે ક્યારેય ડિલીટ કરતા નથી આપણી ચેનલમાંથી, કારણ કે ચેનલમાંથી વારંવાર વીડિયો ડિલીટ કરવામાં આવે તો ચેનલને પણ નુકસાન થાય એટલા માટે. બાકી તો ડિલીટ કરીએ તો આપણને કોઈ ફરક પડતો નથી, પણ ચેનલને જો નુકસાન થાય તો આ ચેનલ ચાલે નહીં, તો ઘણા બધાના આશા અધૂરી રહી જાય. એટલા માટે ખાસ આપણે ડિલીટ નથી કરતા. પણ એમ છતાંય કોઈને ફેમિલી પ્રોબ્લેમ થાય અને ડિલીટ કરવાનો પ્રશ્ન આવે અથવા તો લગ્ન થઈ જાય તો ડિલીટ કરવાનો પ્રશ્ન આવે, તો આપણે એક નવી શરત ઉમેરી છે એમાં કે વૃદ્ધાશ્રમ અથવા તો અનાથ આશ્રમમાં 1000 રૂપિયા દાનમાં આપી દે અને એની પાવતીનો ફોટો મોકલે એટલે આપણે વીડિયો ડિલીટ કરી આપીએ છીએ. અને એ બાને દાન પણ થાય, એટલે બંને વસ્તુ થાય. બસ આટલો જ આપણો હેતુ છે. આપણે પહેલાં તો કાંઈ પૈસા લેતા નથી, પણ એ બાના દાન જ થાય એવી આપણી ઈચ્છા છે. એટલે કોઈને ડિલીટ કરાવવું હોય તો મને ખોટો ફોર્સ ન કરે કે ખોટી દલીલ ન કરે, નહીં તો એનો વીડિયો પણ આપણે મૂકી દઈશું. તો આ ખાસ બધા યાદ રાખે. અને આ વીડિયો અત્યારે આપણે જોઈએ અમરસિંહભાઈનો.
હલો, નમસ્તે મારું સાહેબ.
નમસ્તે.
અમરસિંહ બોલું ચૌહાણ, ખેડાથી.
બોલો બોલો.
હવે મારો જીવન સાથીની જરૂર છે.
કેમ વળી જરૂર પડી જીવન સાથીની?
બૈરું છે પણ 3 વર્ષથી નહીં કશું બોલતું, કશું નહીં.
એટલે ઘરવાળી છે
હા, આંગણવાડીમાં જોબ કરે છે.
અને બોલતી નથી
હા, 3 વર્ષથી હું ખેતરમાં જ રહું છું.
એટલે મૂંગી છે.
ના ના, કંઈ વાતચીત જ નહીં કરતી મારી જોડે.
કારણ હું
શી ખબર હવે, એ તો 3 વર્ષ થઈ ગયો આજકાલ કરતા.
તો રહ્યો છો તો હારે જ ને.
હું ખેતરમાં જ રહું
તમે ખેતરમાં, બાયડી ક્યાં રહી?
ગામમાં.
તો ઘરે તમારે જવું જોઈએ ને ક્યારેક ક્યારેક.
ઘર જાઉં છું પણ કંઈ વાતચીત જ કરતી નહીં. એટલે મારે કંઈ કોમ હોય તો જવું, પણ કોમ મારું હોય પતાવીને પાછો આવતો રહું.
તો હું કોમ પતાવીને આવો?
આ કંઈક જે કંઈક વસ્તુ બસ્તુ જોઈતું હોય, મારે જરૂરિયાત હોય, ઘેરથી જે કંઈક જોઈતું હોય, કંઈક કપડાં બપડા એવું ઘેર પડ્યું હોય લેવા, એવું કોક દાડે જાઉં.
હમ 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 તો પછી બોલાવો કે ન બોલાવો?
હમ. હે?
હાલો હાલો, હા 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 હા.
હા,
તો એમ નહીં, તો અરે બેસાડે નહીં, કાંઈ બોલાવો નહીં, કાંઈ નહીં?
બોલો સાહેબ. હા, કશું જ નહીં, મને બોલવાનું જ નહીં.
તો તમે સામેથી બોલતા હો તો બોલાવતા હો
પણ હું પૂછું એનો કોઈ જવાબ જ ના આલે.
તો બીજા કોઈ હારે સંબંધ છે ને?
હવે તો શી ખબર, 3 વર્ષ ઉપર એક દિવસ રાતે હું ઘેર ઊંઘી રહ્યો હતો, તાર તો ઘેર રહેતો હતો, ઊંઘી રહેતો હતો.
હા હા.
અને એ અંદર ઊંઘી રહેતી, હું બહાર ઊંઘતો હતો ઓસરી. તાર પર પશુને એ બધું બહાર ખરું ને.
હમ હમ. પછી
પછી રાત્રે હું 11 વાગે પાણી પીવા ઉઠ્યો તે મેં દરવાજો ખખડાવ્યો, ખોલ્યો એને.
હમ હમ.
પછી એ પાછળનો દરવાજો ખોલીને બહાર નીકળી ગઈ, પછી ક્યાં જઈ ખબર જ નહીં.
એટલે ઘરવાળી વહી ગઈ?
હા, પછી મેં તો રાત્રે લગભગ 2 વાગ્યા સુધી રાહ જોઈ,
હા.
પણ ક્યારે આવીને પાછી ઊંઘી એ ખબર જ નહીં કંઈ.
અડધી રાતે બીજા વહી જાય એમ ને?
હા, એવું જ હશે ને કંઈક.
અરે તો કોકને હારે સંબંધ છે એના રાતનો. પછી તમારે હારે ક્યાંથી રહી?
હા, પછી હું તારનો એને બોલતો રહ્યો, કહ્યું, પછી હું ખેતરમાં આવતો રહ્યો.
પછી તમે એને મોકળું મેદાન આપી દીધું એમ ને?
હવે તો એની મતે જે કરવું હું મારા મતે ખેતરમાં, પછી જાતે ખાવા બનાવીને ખાઈ રહું, ખીચડી શાક રોટલા એવું આવડતું નહીં.
એટલે ભાઈ તમે તેને રાહત કરી દીધી ઉલટાની. તમારે ત્યાં ધ્યાન રાખવું જોઈએ કોને ત્યાં જાય છે, શું કરે છે, એવું ન કરવું પડે.
પણ પછી મને મન ઉઠી ગયું એની પ્રત્યે, શું કરું?
એક તમારું મન ઉતરી ગયું એની પરથી એમ ને? એને એને જે કરવું એ કરે, બરાબર ને?
હા, ત્યાર પછી હવ આપણે આપણી રીતે.
અરે વાહ, તો આપણે હું યુટ્યુબમાં મેળવું છે.
હા, તો મૂકીએ. પણ હું શું કહું છું કે કાલે આપણે રાજકોટ ખરું ને તમારે?
રાજકોટ તો છે, હા.
હા, એક એનો કન્યાનો સંપર્ક મારે કરાયો તો ચેનલવાળાએ હોલ્ડ ઉપર,
હે. હા હા
આ યુટ્યુબ ચેનલવાળાએ, તે એમનું નામ છે સુમન વર્મા.
હા.
કાપડની દુકાન છે અને ઘર જમાઈનું એ શોધતા હતા.
પછી તમે શું કીધું?
એટલે આજે કહેતા હતા પેલો બેન કે 1000નું તમારે રજીસ્ટ્રેશન કે કરાવવું પડે,
હમ હમ
પણ મેં હજુ કરાવ્યું નહીં.
હમ
એટલે મેં કીધું એ બેનનો ફોન અવડે આવ્યો તો પણ મેં ઉઠાવ્યો નહીં.
હમ હમ.
અને ફોન હું અવળે કરું પછી હું પેલી બેનને હું તમારો નંબર આપી દઉં, બરાબર?
મને કોઈનો નંબર આપવાની જરૂર નથી. તમારે યુટ્યુબમાં મેલવું હોય તો હું મેલ દઉં, બરાબર?
ના ના, આપણે રાજકોટવાળા બેનને.
એને શું લેવા દેવા?
એટલે તમને કોન્ટેક કરો ને એટલે અમારો સંપર્ક થઈ જાય ને.
એને કરવો હોય તો ભલે ને કરે, મને ક્યાં વાંધો છે? બરાબર.
ના પણ હે.
તમારો ફોટો મોકલો એટલે આપણે યુટ્યુબમાં મૂકી દઈએ.
હા, હું અમરસિંહ ચૌહાણ રાજપૂત છું.
હા હા. અને રહેવાનું ક્યાં?
મોટા જપુરા, ખેડા જિલ્લો, મહેમદાવાદ તાલુકો.
અને ખેતીની જમીન ઘરની છે?
હા, ખેતી ઘરની 5 વીઘા જમીન.
5 વીઘા. બાળકો બાળકો છે?
બાળકો બધું પરણાવી દીધું. છોકરા ઘેર ત્રણ છોકરો.
લ્યો, તો તમારી ઉંમર જાજી થઈ ગઈ છે.
55.
તો ઠીક, એટલે તો પણ ઘરવાળી તો 55 વર્ષ, તો તમારી ઘરવાળીની ઉંમર કેટલી?
હા, એ લગભગ 52 જેવી છે.
તોય હજી બીજે વહી જાય?
હવે એવું જ હશે, તારનું મને નફરત થઈ ગઈ એટલે પછી તારનું ખેતરમાં આવતો રહ્યો.
હા, પણ ખેતરમાં નહોતું જવું તમારે. હે, તમારો વોટ્સએપ નંબર છે?
ના, મારે જીઓનો નાનો ફોન એટલે આમાં વોટ્સઅપ નહીં સાહેબ.
તો પછી ફોટો મોકલો તો કેમ મોકલશો?
હવે બીજા નામ ગામમાં જઈને કોઈક છોકરાના મોકલાવું તાર.
હા, ગામમાં જઈને મોકલો, બરાબર ને?
હા, હું ત્યારનો સવારનો ટ્રાય કરતો પણ તમારો ફોન નહોતો લાગતો.
હા હા, મારો ફોન તો એવો જ છે. હમ હમ
પણ પેલી બેન છે ને એ એના મમ્મીની હોય બે જ છે.
હમ હમ
એટલે મેં કીધું તમારો નંબર એના આપજો, તમારો કોન્ટેક કરે ને,
હમ હમ.
બરોબર?
એ બેનનો મારો નંબર જરૂર નથી કાંઈ.
ના તો હું આપી દઉં ને.
તમે આપજો તમને, કાંઈ વાંધો નહીં, બરાબર ને?
તમારો નંબર આપી દઉં એટલે તમને ડાયરેક્ટ કોન્ટેક કરે એટલે અમારા બેનો સંપર્ક થાય ને.
હા તો ભલે ને, એમાં શું વાંધો? બરાબર ને?
હા, એટલે કહું, બરોબર.
હા તો કાંઈ વાંધો નહીં. હમ હમ.
આપણે રહેવાનું બાબરા કે રાજકોટ?
બાબરા.
હા, એટલે હું કહીશ કે રૂબરૂ મળી લેવો તો રૂબરૂ સાહેબને મળી લેવા, બરોબર?
ના ના, મળવાની કાંઈ નથી જરૂર.
હા, નહીં તો તમારો નંબર આપી દે, આવો નંબર, બરોબર? એટલે તમને વાત કરશે બધી, બરોબર?
હમ હમ હા તો કાંઈ વાંધો નહીં. આપણે ફોટો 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 મને ક્યારે મોકલશો?
અને મારું ફોટો સોધના ગામમાં જવું તારે.
હા તો મોકલી દો, આપણે યુટ્યુબમાં મેલ દઈએ હો. મેલવું છે ને?
હજુ હવે હજુ તો ખાવા બનાવું સાહેબ.
હા બનાવો બનાવો, કાંઈ વાંધો નહીં. આપણે યુટ્યુબમાં મેલ દેવું હો, કાંઈ વાંધો નહીં.
હં, સારું, એવું કંઈક હોય આપણે લાયક ઘર જમાઈ જેવું.
એમ નહીં તો એક બાયડી છે ને બીજી બીજી કરવી છે એમ ને?
હા, ઓને તો છોડી દીધી હોય એવું જ ને.
એટલે ઘર જમાવી જવું છે તમારે?
હા, ઘર જમાય.
તો હવે તમારા પૈસા કેટલા તમારી આગળ?
પૈસા તો હાલ કશું નહીં કાકા, ચેનલો વાળા સાહેબ બહુ લઈ ગયા, 1.5 લાખ રૂપિયા.
<laughs> 1.5 લાખ લઈ ગયા તમારા?
હા,
કોણ લઈ ગયું?
આ લગાણો વાળા, સાધ્ય વાળા, યુટ્યુબ ચેનલો વાળા તો બધા, આ મેરેજ બ્યુરો વાળા.
હે? હા. તો એમને એણે કરી ન દીધું?
એક 47,500 લઈ ગયો. આપણે ભાવનગરનો જ છે નિલેશભાઈ દવે.
હે, એમને કરી ન દીધું?
કરી જ નાખ્યું એવું જ ને. જો હજુ ફોન મેં કર્યો તો તે તો મારું એટીએમ લઈ ગયો ને સિમ કાર્ડ લઈ ગયો.
તો હું કીધું? તો તમે કેમ આપી દીધું એને?
અરે કે તમારા ખાતામાં કે હું 3 લાખ રૂપિયા જમા કરાવું,
એમ ઉલ્લુ બનાવ્યો તમને એમ ને?
સરકાર આપે કે તમને.
પછી?
હવે અત્યારે તો એ રહેશે આપણો રાંચી,
હમ
ઝારખંડ.
હમ
હવે સર એ આધાર કાર્ડ ને એ બધું મને મોકલ્યું હતું, એ બધું ભાવનગરનું બતાવે મોકલ્યું હતું વોટ્સઅપ પર.
હમ હમ હમ
તારામાં મારું વોટ્સઅપ આવતું હતું.
હમ
આજે 4-5 મહિના એ સર
હમ.
એ હમણાં વચ્ચે ફોન આવ્યો કે તમારે ત્રીજા મહિનામાં કે 22થી 26 કે તમારા લગ્ન થશે એવું કહેતો હતો એ ભાઈ.
એમ તો તમને ઉલ્લુ બનાવ્યો એનો મતલબ એવો છો ને?
અને છોકરી તોની બતાવી,
બતાવ્યું હોત.
એનો ફોટો મોકલ્યો હતો, દિવ્યા કરીને નામ એનું.
દિવ્યા, તો એ ફોટો છે તમારી આગળ?
ફોટો એ મારામાં પેલું વોટ્સઅપ બંધ થઈ ગયું ને એટલે એ થઈ ગયું.
હા તો મને મોકલજો ફોટો, બરાબર ને?
એનો નહીં ફોટો મારી કન,
તો તમારો ફોટો મોકલજો, કાંઈ વાંધો નહીં.
આ મારો મોકલે હું, બરોબર?
આપણે યુટ્યુબમાં મૂકી દેવું હો. તમને બીજી ઘરવાળી મળી જાય એવું થાય, બરાબર ને?
હા, એટલે હો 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 હો.
આ ઘરવાળી.
એવું જ કરવું.
હા, કાં કંઈક જોબ કરતી હોય, કમાતી હોય એવું ચાલે.
એટલે આ શું કરતી હતી?
કઈ?
આ ઘરવાળી શું કરે છે? જોબ કરે છે?
મારી ને?
હા.
એ ગામમાં ને ગામમાં આંગણવાડીમાં જ જોબ કરે.
આંગણવાડી તો પૈસા કમાય છે એમ ને?
હા, અને છોકરા ઘેરથી એવું આંગણવાડીમાં બે જણો.
એમને તો તમે છોકરાને પૂછ્યું બીજી ઘરવાળી કરવી છે એવું?
ના હવે એમને શું પૂછવાનું, મારે જતું રહેવાનું પછી.
એક તમારે જ વયું જવું છે બીજે?
હા.
ઘર જમવા વયું જવું છે એમ ને?
હવ, બે ટાઈમ આપણને રોટલો મળે ને બસ, એમાં કંઈક માતા પિતા હોય સેવા કરીએ.
હમ. પછી આ વિડીયો કાઢવાનું કહે છે ને?
બીજું શું જોઈએ? હે?
આ વિડીયો આપણે યુટ્યુબમાં મેલીએ પછી કાઢવાનું નહીં કે ને?
ના ના, કોઈ ના કે.
હા, તો વાંધો નહીં હો. પછી હા, આપણે વિડીયો જ મેલી દે હું.
હવ હવ, તમારે તાર મૂકી જ દેવાનો.
હા, પાક્કું. હાલો હાલો, કાંઈ વાંધો નહીં. ભલે ભલે, વિડીયો મેલ દે.
બરોબર.
હા, ભલે.
એ ફોટો.
આપણે ઘર જમવા ભાગી જવું છે, બરાબર ને?
હવ હવ, ગમે તો આપણા ગુજરાતમાં હોય.
ભલે, કાંઈ વાંધો નહીં. ભલે ભલે ભલે.
હા.
એ કાંઈ વાંધો નહીં, ભલે વિડીયો મેલ દે હો આપણે.
કાકા સાહેબ, શું ભૂખા મરું? કાકા ખીચડી શાક દરરોજ કેટલું ખાવું?
ના ના, કાંઈ વાંધો નહીં, તમારો ફોટો મોકલી દો.
એટલે હો. હા,
ભલે ભલે ભલે, હા હા હા.
સારું.
ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.